નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છમાં અકસ્માતના બનાવોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ભુજ આરટીઓથી માધાપર જતા રોડ પર ટ્રિપલ અકસ્માત. દોડી રહેલા ટ્રક ચાલકની બેદરકારી ડ્રાઇવિંગથી હડકંપ મચી જવા પામી છે. ભુજ શહેરના આરટીઓમાંથી માધાપર જતા માર્ગ પર આજે ગંભીર ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે. એક ટ્રક ચાલકે બેદરકાર રીતે વાહન હંકારી જતા પહેલા સ્વિફ્ટ કારને ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો વિકરાળ હતો કે સ્વિફ્ટ કારનો ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેઠો અને કાર સીધી એક બાઇક સાથે અથડાઈ ગઈ. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને તાત્કાલિક ભુજ જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સદનસીબે કારમાં બેઠેલા લોકો સાવચેત બનતા કોઈ મોટી જાનહાનિ ટળી છે. આ ઘટનાએ ફરી એકવાર ભારે વાહન ચાલકોના બેદરકાર વર્તન સામે કડક પગલાં લેવાની જરૂરિયાત ઊભી કરી છે. શહેરમાં દિન પ્રતિદિન વધી રહેલા ટ્રાફિક અને ભારે વાહનોના યમરાજ જેવા દોડતા દ્રશ્યો હવે લોકોના જીવ માટે જોખમ બન્યા છે. પ્રશ્ન એ છે કે આવા અકસ્માતો પછી પણ શું આરટીઓ અને ટ્રાફિક વિભાગ તરત પગલાં લેશે? ભારે વાહનો માટે સ્પષ્ટ સમય મર્યાદા, ઝડપ મર્યાદા અને ડ્રાઈવર માટે મેડિકલ ટેસ્ટ જેવી ચકાસણીઓ ક્યારે લાગુ પડશે? શહેરવાસીઓ હવે જવાબદાર માંગી રહ્યા છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.